તો હાલો મિત્રો, હવે તમે ઘરે બેઠા તમારા મોબાઈલથી કોઈ પણ બેંકના બેલેન્સ ચેક કરી શકો છો. કોઈ પણ બેંક હોય, તમે બેંકની જવું છે બેંકમાં તો આજે રજા છે એટલે મતલબ બેંક ચાલુ છે કે બંધ છે, બેંકનો કોન્ટેક કરવો છે, મતલબ હેલ્પલાઇન નંબર અથવા બેંક રજામાં છે, તમારું બેલેન્સ ચેક કરવું છે, એની સંપૂર્ણ બધી જ માહિતી તમારે મેળવવી છે સંપૂર્ણ, તો કઈ રીતે તમે મેળવી શકો છો? તો ખાસ વિડીયોની અંદર બનાવી લેજો. તમે તમારા ફોનની અંદર દરેક માહિતી તમે બેંકની વિશે જેટલી પણ આ બેંકો તમને દેખાડી રહ્યો છું એ બધી જ બેંકના કોન્ટેક નંબર છે. અને બીજું કે તમારું બેલેન્સ ચેક કરવું છે ને તો ઘરે બેઠા કરી શકો છો, પણ કઈ રીતે કરવાનું છે અને કયું એપ્લિકેશન છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે મિત્રો લઈને આવ્યો છું. કારણ કે યુટ્યુબને લગતા તો આપણે ટોટલ મિત્રો વિડીયો બનાવીએ જ છીએ, પણ સાથે સાથે મિત્રો કંઈક નવું શીખવું પણ જરૂરી છે. તો આ પ્રોબ્લેમ ઘણા લોકોને મિત્રો પડે છે કે બે પેમેન્ટ બેંકનું જોડાવવું હોય ને તો મિત્રો ઘણી વખત ફિંગરપ્રિન્ટ આપવા જવું પડે છે અથવા બેંકમાં જવું પડે છે, પણ મિત્રો હવે ક્યાંય જવાની જરૂર નથી. તો કઈ રીતે જોવાનું છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર સમજાવું છું. વિડીયોની અંદર બન્યા રહેજો. ચેનલની અંદર નવા છો તો મિત્રો હું છું તમારો ગુજરાતી, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને અન્ય કોઈ પણ સારી માહિતીવાળી એપ હશે તો એની વિશે પણ માહિતી તમને આપવામાં આવશે. તો મિત્રો એના માટે એક એપ્લિકેશનની જરૂર પડશે. તમારે પ્લે સ્ટોરની અંદર જવાનું છે. પ્લે સ્ટોરની અંદરથી એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું છે. તો અહીંયા આપણે સર્ચ કરવાનું છે. તો અહીંયા આ એપ્લિકેશનને તમારે ડાઉનલોડ કરવાનું છે, Check Balance All Bank Balance. આ એપ્લિકેશનને તમારે ડાઉનલોડ કરવાનું છે. ડાઉનલોડ કર્યા પછી ઓપન ઓપ્શનનું લખેલું છે, એની પર આપણે ક્લિક કરી લઈએ. જેવું ઓપન ઓપ્શન ક્લિક કર્યું છે તો તમને આ ટાઈપનું પેજ જોવા મળશે. આ ટાઈપનું પેજ જોવા મળે એટલે આગળ કઈ પ્રોસેસ આવે છે તો અહીંયાથી આપણે આ ટાઈપની સીધી બેંકો બતાવશે. તમારી બેંક કઈ છે? જો મિત્રો તમારે આ ગુજરાતીમાં બધી માહિતી મેળવવી છે તો તમારા ફોનની અંદરથી તમારે ગુજરાતી ભાષા કરી લેવાની છે. બધી માહિતી તમને ગુજરાતીમાં પણ જોવા મળી જશે. તો આ બધી અત્યારે ઇંગ્લિશની અંદર છે, પણ જો તમારે ગુજરાતીમાં ચેક કરવું છે તો તમે ચેક કરી શકો. દાખલા તરીકે ચલો હું ગુજરાતીમાં ક્લિક કરવા માટે અહીંયા તમને સમજાવી દીધું, તો ચલો ગુજરાતી ભાષા કરી લઉં જેથી તમને મિત્રો ખ્યાલ આવે. તો અહીંયા મેં ભાષા કરી લઉં છું ગુજરાતી. જુઓ અહીંયા, તો ચલો મિત્રો અહીંયા મેં ગુજરાતી ભાષા કરી લીધી. તો તમને પણ મિત્રો ખબર પડે કે ગુજરાતીમાં બેંક આ એપ્લિકેશન કઈ રીતે કામ કરે છે અને એની જે પ્રોસેસ છે એના માટે આપણે શું કરવાનું છે એ તમને ખબર પડવી જોઈએ. તો ચલો આ એપ્લિકેશનથી અહીંથી આપણે બેકઅપ આવી જઈને ફરીથી એપ્લિકેશનને ઓપન કરી લઈએ. તો ચલો આ એપ્લિકેશનને આપણે ફરીથી ઓપન કર્યું છે. તો ચલો અહીંયા ટોપ ફરીથી એપ્લિકેશનને ઓપન કરી લીધું. જુઓ અહીં બધીમાં જો ગુજરાતી માહિતી અહીંયા ગુજરાતીમાં લખાઈ ગયું, તમે સમજી શકો છો. આ એપ્લિકેશનને તમારે ડાઉનલોડ કરવાનું છે. એડ આવે તો એને આપણે રિમૂવ કરી લેવાની છે. અહીંયા બધી બેંકો તમારી સામે આવી જશે. તમારી બેંક તમારે પસંદ કરવાની રહેશે. તો અહીંયા આપણી બેંક આપણે કોઈ પણ એક સિલેક્ટ કરી લઈએ, બેંક ઓફ બરોડા દાખલા તરીકે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો તો અહીંયાથી તમે કયું કયું મતલબ કઈ કઈ ડિટેલ જોઈ શકો છો. જુઓ અહીં તમે એટીએમની લખેલી છે, બેંક બ્રાન્ચ છે, આઈએફસી કોડ લખેલું છે, બેંક હોલિડે લખેલ છે. જો અહીંયા બધું ટોટલ માહિતી, ફોન બેન્કિંગ લખેલું છે, નેટ બેન્કિંગ લખેલું, આરટીઓ, બધી માહિતી તમને અહીંયા મેળવવામાં આપેલી છે. આમાંથી તમારે જે પણ માહિતી જોઈએ ને એ બધી તમે અહીંથી મેળવી શકો છો. એક ઓપ્શન સૌથી ઉપર લખેલું છે, તમારું બેલેન્સ ચેક કરો, અહીંયા લખેલું છે.
આપણે એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને ઓપ્શન મળે છે. જુઓ, અહીંયા તમારું બેલેન્સ ચેક કરો, મિની સ્ટેટમેન્ટ મેળવવા માટે, ગ્રાહક અધિકારી સાથે વાત કરવા માટે અને આજે બેંક ખુલ્લી છે. મતલબ બેંક બંધ હોય ને તો પણ તમને અહીંયાથી જોવા મળી રહેશે, તમારે ક્યાંય જવાની જરૂર નથી. આ એપ્લિકેશન જ એવું કામ કરે છે. બેંકમાં મતલબ રજા હોય ને, કારણ કે ઘણી વખત એવું બને છે મિત્રો કે બેંક આપણાથી 30 કે 40 કિલોમીટર દૂર હોય, આપણે ઘરેથી નીકળી ગયા હોઈએ અને ત્યાં જઈએ તો બેંક બંધ હોય છે. પણ મિત્રો ઘરે બેઠા પણ તમે ચેક કરી શકો છો કે બેંક આજે ચાલુ છે કે રજા ઉપર છે. તો આ બેસ્ટ સારામાં સારી માહિતી છે મિત્રો, તમને પણ મિત્રો ગમી હશે કે આજે રજાની માહિતી મેળવી હોય તો તમે આ એપ્લિકેશન દ્વારા પણ જોઈ શકો છો કે આજે બેંક બંધ હશે કે ચાલુ હશે. ત્યાર પછી મિત્રો અહીંયા જો ગ્રાહક અધિકારી સાથે કોઈ વાત કરવી હોય તો તમે કરી શકો છો અહીંયાથી. ત્યાર પછી તમારું બેલેન્સ ચેક કરો એની પર આપણે ક્લિક કરીએ છીએ. જેવું તમે ક્લિક કરશો ને મિત્રો એટલે તમને સીધું આ ટાઈપનું પેજ આવશે અને ઓટોમેટિક કોલ જશે મિત્રો. આ કોલ ઓટોમેટિક છે, કપાઈ જશે, ટેન્શન લેવાની જરૂર નથી. આ કોલ ઓટોમેટિક કપાઈ જશે, બરોબર. થોડીક વાર થાય એટલે આપણે આ કોલ છે ને કપાઈ જવાનો છે, તમે ચાલુ નહીં રાખો ને તો પણ ટેન્શન નથી, બરોબર. તો અહીંયાથી આપણે કોઈ જરૂર છે જ નહીં. હવે આ ટાઈપનું પેજ તમને કોઈ પ્રોબ્લેમ આવે ને તો જ, આ પ્રોબ્લેમ લોકોને આવતી નથી. આ ઓલરેડી મેં ટેમ્પરરી વિડીયો તમારા માટે બનાવ્યો છે એટલે આ પ્રોબ્લેમ આવી રહી છે, કારણ કે આની અંદર જે મોબાઈલ નંબર છે ને એ મારી બેંક વન અકાઉન્ટમાં મેં એડ કરેલો નથી, તમે સમજી શકો છો. અને તમે જે બેંક અકાઉન્ટનું બેલેન્સ જોવા માગો છો ને એ બેંક અકાઉન્ટમાં જે તમારો મોબાઈલ નંબર એડ હોય ને એ તમારું સિમ કાર્ડ મિત્રો આ ફોનની અંદર હોવું જોઈએ, મતલબ મિસ કોલ કરવા માટે ખાલી. જેવું તમે મિસ કોલ કરશો ને એટલે તરત તમને છે ને સામેથી મેસેજ આવી જશે, તમારા ખાતાની અંદર કેટલું બેલેન્સ પડ્યું છે એ તમે અહીંયાથી જોઈ શકો છો એકદમ આરામથી. કારણ કે મિત્રો આ જે નંબર છે ને એ મિત્રો અલગ છે, તમે સમજો છો કે જે આપણું ઓરિજિનલ સિમ છે આપણા કેમેરાવાળા ફોનની અંદર ભરાવેલું છે, ને કે હું તમને એના પણ મિત્રો લાઈવ પ્રૂફ સાથે વિડીયો બનાવી શકું છું. અને તમને એવું લાગે છે તો આપણી આ ચેનલની અંદર મેં વિડીયો બનાવેલી છે લાઈવ પ્રૂફ સાથેવાળી, તમે જઈને ચેક કરી શકો છો કે એની અંદર બેલેન્સ બતાવે છે કે નહીં. તો માહિતી મિત્રો સારી લાગી હોય તો કોમેન્ટ કરજો અને આપણી આ ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો.